ની ડિફરન્સ જોવા મળશે. દેશી ભાષામાં કહું તો બધી જાતનો ડિફરન્સ જોવા મળશે.
હમ હમ
ગ્રોથ, ગ્રીનરી, બ્રાન્ચીસ એટલે ફૂટ આપણે કહીએ, તમે કયો છો જે કહેતા હો,
ફ્લાવરિંગ.
દાળી દાળી.
ડાળી, ડાળીની સંખ્યા વધશે, ફ્લાવરિંગ ટોપઅપ આવશે.
હમ
પછી તમારે અહીંયા જીથરી કહીએ, શું કહીએ?
ગોળ વળે,
હા, પેલું ગોળ વડે જીથરી ને જીથરી નહીં, એને ઓલું કહીએ
ગુલાબી જાંબલી થઈ જાય.
જાંબુડિયો જાંબુડિયો કે ઓલું ગુલાબી થઈ જાય છોટું.
જાંબુડિયો, ગુલાબી થઈ જાય એ તો જાંબુડિયો, પણ આ
હા
કુકડી.
જીથરી પકડાઈ જાય આખું જીરું,
ઓલો ચોટલો વળી ગયો.
ચોટલો હોય, કુકડો કુકડો.
હા, એ ગોળ વળી જાય.
કુકડો.
ચોટલો વળી જાય.
હા
એ જીરું છેલ્લે લગી વધતું જ નથી, એવું ને એવું.
એ
એમાં ફ્લાવરિંગ એ બેસતું.
હા હા એ
ચોટલો વરે એટલે સમજી જાવ કે આમાં તમે
એ એ એ ફાયદો કરે છે.
આ રોગ હવે સૌરાષ્ટ્રમાં આવતો જાય,
હા હા
ચોટલો.
હમ બધે આવે છે.
સૌરાષ્ટ્રમાં હવે આવતો જાય.
હા ભાઈ,
અમારી બાજુ તો છે જ, હવે તમારે હવે આવે છે, બરોબર?
હમ
કંઈક અમુક છૂટોલા ફેરા જેવા થઈ ગયા છે.
આ આવશે જ નહીં.
હે ગુચડો થઈ ગયો.
હા હા,
એમાં આનું શક્તિ છે આમાં
હા, ચોટલો વળી ગયો.
આવશે જ નહીં.
જેમ મરે ના
એમ.
ટોલેજીમાં શક્યતાઓ બહુ ઓછી રહેશે નથી એમ.
હા હા, ટૂંકમાં ફાયદો કરે એમ.
જો એક તો જીરું છે ને, જીરું
તમે નાખ્યું હોય, તમે પાંચ વીઘા જીરું હોય તો આપણે બે વીઘામાં જ વાપરવાની, બધે નહીં વાપરવાનું.
તમે બે થી ત્રણ પાણ પાઈ દો ને પછી લાંબા ગાળે જીરું પાવો, લાંબા ગાળા, ગાળો લાંબો કાઢો, બહુ પિયત આપો.
હમ
ઈ પછી જમીન ઉપર આધાર રહીએ ને.
જમીનમાં
હા, એ તો જમીન પર આધાર છે.
યુરિયા છે તો માપે મેળે જેટલું જોઈ છે એટલું આપો, વધારાનું જમીનમાં નુકસાન કરે છે.
અમુક જમીન એવી છે કે તમારે ભેજ
અમે આ વખતે યુરિયા બંધ કર્યું છે.
આ મેં
ભીનું
બંધ નહીં આપો
તમે
ભીનું જ રાખવું પડે,
તમે, પણ એ પૌધાને જોઈશે એટલું
હા, ભીમ રાખો.
ભીનું ભીનું જ
આપો.
સાગરભાઈ વાત કરી ને તમને ઓલું
રાખવું પડે, ખૂબ ખેંચાવા ન દેવાય.
તો
સાગરભાઈ વાત કરી ને ભેજવાળી જમીન આપણા ન્યુટ્રી શક્તિ ને એમાં જીરું અમે ત્રણ વર્ષથી વાવી, એમાં તન પાણી પાવ તોય જીરું થઈ જાય,
એમાં વસ્તુ શું થાય છે, યુરિયા જમીનને ખેંચી લે, એને જીરું નહીં કે ભેજ જોઈ.
નાઇટ્રોજન માપે મેળે સારું.
તન જ પાણી બરાબર.
જો આપણું
તોય અમે ચાર કાઢી.
મોઇશ્ચર એને મોઇશ્ચર મેન્ટેન રહે એટલા માટે ભેજ જળવાઈ રહે એનો એમ.
આપણે વધારે આપણે વધારે પડતું હોય ને, આપણું નાક ખુલી જાય ને
હા, ભેજ બહુ રહી.
હમ હમ
તો પાણી પડે, બંધ થઈ જાય તો માથું દુખે, અને ખુલી જાય તો માથું દુખે.
હમ
એક એક લખી.
વધારે પડતું નાઇટ્રોજન આપવાથી છોડવા નહીં નડે. વધારે નાક ખુલી જાય શું થાય? તો માથું દુખે, શરદી થાય તો ટીપા પડે.
એને પચવા માટે જે તાકાત કરવી પડે છે ને એની પોતાની બોડીને, એમાં એ પ્લાન્ટ થાકી જાય યુરિયાને નાઇટ્રોજન પચાવવા માટે.
હા, નાઇટ્રોજન.
પણ આ દુનિયાની ખરાબમાં ખરાબ તત્વ હોય, મોટા મોટું તત્વ એ જ છે, એના કે એના યુરિયા વિના કોઈ પાક થવાનો નથી.
હમ
પણ એને પચાવવા માટે એની શરીરની બધી ઉર્જા ખર્ચ કરવો પડે એને. જેમ આપણે ઘઉં ડાયજેસ્ટ કરવા હોય, લોંદો અંદર વળી જાય, કેટલી તાકાત કરવી પડે આપણે, પીઝાને તાકાત કરવી પડે. એ વસ્તુમાં તમારે સમજો કે બાજરીને તાકાત ન કરવી પડે, જુવારને તાકાત ન કરવી પડે, દાળ ભાતને આપણે ખાઈ તાકાત ન કરવી પડે. દાળ ભાત આપણે વડીલો ખાતા હોય, હબળા હળબાકા બોલાતા લેતા હોય તો એ પચી જ જાય.
હા,
એક તો આ દેવાના છે બધાને, પછી એક આ બધાને એક એક દેવાના છે.
તમારે આમ મને કોઈક જીપ્સમ બનાવે છે અહીંયા ક્યાં ઓલા ઉપર કેટી ઉપર કે હું બોલે જેટી ઉપર
હા છે ને, અહીંયા જ છે. હા, જેથી
કઈ ક્વોલિટી સારી આવે છે નહીં?
આ બધા એક એક દેવાના છે.
single salt,
હે
એટલે આ મીઠાનું અગર છે ને, salt
single salt salt company Aditya બિરલાનો હોય ને કોન્ટાક્ટ
હા હા
એક આ દઈ દઉં બધાને એકલા.
સોલ્ટ એમાં બને, સોલ્ટ કંપની છે.
હા,
આદિત્ય બિરલાનો ટાણે કોન્ટાક્ટ.
તો ઇજિપ્શન આ કીએ છે ઇજિપ્શન
આદિત્ય બિરલા.
એ બીજું અલગ.
ફેરો.